સરકારે 70 વર્ષ કરતાં વધુ વયના તમામ વૃદ્ધજનોને આયુષ્માન ભારત યોજનામાં સમાવેશ કરવાની પહેલ અંતર્ગત વડીલોને આ યોજનાનો લાભ મળી રહે તે માટે ઓલપાડ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આયુષ્માન વય વંદના કાર્ડ કેમ્પ યોજાયો હતો, જેમાં મંત્રીના હસ્તે લાભાર્થીઓને વય વંદના કાર્ડ અર્પણ કરવામાં આવ્યા હતા.
સરકાર દ્વારા આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત 70 વર્ષથી વધુ વયના તમામ વરિષ્ઠ નાગરિકોને સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં લીધા વગર આયુષ્યમાન વય વંદના કાર્ડનો લાભ આપી પીએમ જેવા યોજના સંલગ્ન હોસ્પિટલોમાં સારવાર મેળવી શકે તે માટે આધાર કાર્ડથી એનરોલમેન્ટ કરી આયુષ્યમાન વય વંદના કાર્ડ ઇસ્યુ કરવામાં આવે છે, જેનો લાભ મેળવવા આવેલા વડીલોને વંદન કરી તેમણે આ યોજનાનો વધુમાં વધુ લાભ મેળવવા અનુરોધ કર્યો હતો. વધુમાં મંત્રીએ ઉમેર્યું હતું કે મુશ્કેલીની ઘડીમાં સરકારની જનકલ્યાણકારી યોજનાઓ પરિવારને સુરક્ષા કવચ પૂરું પાડે છે. ગંગા સ્વરૂપા બહેનોને દર મહિને રૂપિયા 1250ની આર્થિક સહાય ઘર બેઠા સીધા ઓનલાઈન તેમના બેંક ખાતામાં આપવામાં આવે છે. પરિવારના આધારરૂપ ભૂમિકા પુત્રની હોય છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વયવંદના કાર્ડ થકી દેશના વડીલોની પુત્ર સમાન દરકાર લઈ રહ્યા છે.
આજે ઓલપાડ ખાતે એક સીટાણ ખાતે અને એક ઓલપાડ ખાતે આયુષ્ય મંદિરનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું. આજે 195 ઓલપાડ વિધાનસભાના તમામ 70 વર્ષની ઉપરના નાગરિકોને આયુષ્ય વનવંદનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. 195 ઓલપાડ વિધાનસભાના ઓલપાડ તાલુકાની અંદર 22,000 જેટલા 70 વર્ષથી વધુના વયના વડીલો ધરાવે છે અને અહીંયા સૌ મારા આરોગ્ય કર્મચારી, અમારા સરપંચશ્રીઓ, અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર થકી અમે 80% લોકોના દેશના વડાપ્રધાન મોદી સાહેબના આયુષ્ય વનવંદના યોજના હેઠળ કાર્ડ નીકળી ગયા છે.
આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણ પટેલ, સરપંચ આનંદભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય સીતાબેન, અગ્રણી બ્રિજેશ પટેલ, કુલદીપસિંહ રાઠોડ, સુનિલ પટેલ, તાલુકા પંચાયત સભ્યો અને સંગઠનના કાર્યકરો, આરોગ્ય અધિકારી, કર્મચારીઓ, શિક્ષકગણ સહિત 1500થી વધુ સંખ્યામાં વડીલ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.